નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો ધ કેસરી ટાઇમ્સ. આજે આપણી સાથે સ્ટુડિયોમાં ધ કેસરી ટાઈમ્સના સીઈઓ સંજય પંડ્યા, ધ કેસરી ટાઈમ્સના પ્રોડ્યુસર રણજીતસિંહ સિસોદિયા ઉપસ્થિત છે. ત્યારે આજ રોજ ધ કેસરી ટાઈમ્સમાં ભારતીય જનતા પાર્ટી જામનગર મહાનગર જિલ્લા મહિલા મોરચાના પ્રભારી ફાલ્ગુનીબેન વ્યાસ જ્યારે શુભેચ્છા મુલાકાતે આવ્યા છે, ત્યારે ચાલો આપણે તેમની સાથે ચર્ચા કરીએ. નમસ્કાર સંજયભાઈ, નમસ્કાર રણજીતભાઈ, નમસ્કાર ફાલ્ગુનીબેન, તમારું સ્વાગત છે.
નમસ્કાર ફાલ્ગુનીબેન.
નમસ્કાર.
આજે જ્યારે કેસરી ટાઈમ્સની મુલાકાતે આપણે સૌ સાથે મળ્યા છીએ, આપણો હરિયાણાનો પ્રવાસ, ભારતીય જનતા પાર્ટીમાં એક સારું કદ, આવી અનેક બધી ચર્ચાઓ અમારા ભાઈ શ્રી રણજીતભાઈ સિસોદિયા આપની સાથે કરવા માગે છે, તો હું વિનંતી કરીશ આપણે રણજીતભાઈને.
નમસ્કાર. સૌથી પહેલાં બધા દર્શક મિત્રોને બેન, હું આપને એ સ્ટાર્ટિંગની અંદર શરૂઆતમાં એ પૂછવા માંગીશ કે રાજકીય શરૂઆત જે છે એ આપના પ્રેરણા, જે રાજકીય શરૂઆતની જે પ્રેરણા આપને જે મળેલી છે, તો એની પાછળનું કોઈ રીઝન હતું કે આપણા પરિવારમાંથી કોઈ આવેલા હતા કે એવું?
મારી રાજકીય શરૂઆત 2013માં ખંભાળિયા શહેરથી થયેલી હતી. મારા પરિવારમાંથી કોઈ રાજકીય પાર્ટીમાં છે નહીં. હું એક હાઉસવાઈફ હતી. મારું પ્રોફેશનલ, હું એડવોકેટ છું. મારા હસબન્ડ પણ એડવોકેટ છે. ને મારી શરૂઆત 2013માં મને શહેરના મહિલા મોરચાના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી, ત્યારથી મારી રાજકીય શરૂઆત થઈ છે.
આપની જે રાજકીય શરૂઆત છે, જે ભાજપ ભારતીય જનતા પાર્ટીની અંદર આપ અત્યારે જે જવાબદારી ભોગવી રહ્યા છો, તો એ શરૂઆત જે છે આપણે કયા સ્થાનિકથી કરેલી હતી? જે ખંભાળિયાથી કરેલી હતી, એ જે કાર્યકર્તા તરીકે?
હા, હું ખંભાળિયા મહિલા મોરચાની, જ્યારે મને ખંભાળિયા શહેરના પ્રમુખ અનિલભાઈ તન્ના, રાજુભાઈ વ્યાસ અને નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ કણઝારિયા હતા, ત્યારે એમને મને મારા પરિવારની એક બેન સમજી અને મને ભારતીય જનતા પાર્ટીમાં મારો પ્રવેશ કરાવ્યો.
ત્યારે મારા માટે આ કામ, કારણ કે હું એક હાઉસવાઈફ હતી અને મને આ બહાર આવી હતી, મને કશું ખબર નથી, પણ તેમનો બધાનો બહુ જ સહકાર હતો, જેને હિસાબે હું સારું એવું કામ પાર્ટીનું કરી શકી. મહિલા મોરચાની ત્યારે કોઈ ત્યાં બહેનો હતી જ નહીં. મેં એક નીવ મૂકી અને કામની શરૂઆત કરી અને એમાં ઘણી બધી સારા પરિવારમાંથી, ઘણા બધા એડવોકેટના ઘરના તેમજ ડૉક્ટર ફેમિલીમાંથી બહેનો આવી અને મેં મહિલા મોરચાને મજબૂત બનાવ્યું.
તો હું તમને આગળ એ હવે પૂછવા માંગીશ કે અત્યારે આપણે ગુજરાતની અંદર જે મહિલા મોરચાનું જે કંઈ બધું અત્યારે ભાજપનું ચાલે છે પાર્ટીમાં, તો એ સંગઠનની અંદર આપ જે છે કઈ રીતના કાર્યરત છો અથવા તો સંગઠનમાં આપની કોઈ જવાબદારી છે અત્યારે હાલ?
જી, હું અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જામનગર જિલ્લા અને મહાનગરની મહિલા મોરચાની પ્રભારી તરીકે મારી પાર્ટીની જવાબદારી નિભાવી રહી છું.
ફાલ્ગુનીબેન, વચ્ચે હું પૂછીશ કે જ્યારે ખંભાળિયાથી આપની જે શરૂઆત થઈ
જી
રાજકીય કારકિર્દીની, જે 2013માં આપે જે કીધું કે મહિલા મોરચાના એક પ્રમુખ તરીકે ખંભાળિયાથી આપની જે રાજકીય શરૂઆત થઈ, એ પછી વખતો વખત જે સંગઠનમાં અમુક સમયે જે હોદ્દાઓ પણ એક સંગઠનના નિયમો પ્રમાણે ફરતા હોય છે અને એવી રીતે આપ પણ અત્યારે સારા એવા સ્થાન ઉપર છુઓ, પણ જે તમારા મહિલા મોરચા ખંભાળિયાના પ્રમુખથી લઈને અત્યાર સુધીમાં તમને કઈ કઈ જવાબદારીઓ મળી અને એમાં આપ કઈ રીતે પાર કરી?
જી જી જરૂર સંજયભાઈ. હું જ્યારે ખંભાળિયા મહિલા મોરચાની પ્રમુખની જવાબદારીમાં મેં સારી એવી કામગીરી કરી ત્યારે પાર્ટીને મારી ઉપર વિશ્વાસ રાખી માન્ય મારા સાંસદ શ્રી પૂનમબેન માડમ અને મારા શહેર સંગઠન તેમજ જિલ્લા સંગઠન માધ્યમથી મને કોર્પોરેશનની ચૂંટણીની એક જવાબદારી સોંપી અને પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ રાખી જ્યારે હું કોર્પોરેશનની ચૂંટણીમાં જીતી ત્યારે મને ઉપપ્રમુખની જવાબદારી પણ સોંપવામાં આવી હતી. ત્યારે મેં સારી એવી કામગીરી બાદ મને પ્રમુખ ચાર્જ પણ સોંપવામાં આવેલો હતો અને ત્યારબાદ હું જિલ્લા સંગઠનમાં ઉપપ્રમુખ તરીકે પણ જવાબદારી નિભાવી ચૂકેલી છું.
ઉપપ્રમુખ તરીકેની સંગઠનમાં જિલ્લાની જવાબદારી, ખંભાળિયા નગરપાલિકામાં પણ આપની ઉપપ્રમુખ તરીકેની એક કોર્પોરેટર બન્યા પછીની જવાબદારી, એમાં અમુક સમયનો આપનો પ્રમુખ તરીકેનો ચાર્જ,
જી
એ આ બધા જે હોદ્દાઓ સાથે પાર્ટી જ્યારે સારા કાર્યકરોને બિરદાવતી હોય છે ત્યારે આજે હાલમાં તમારી પાસે પાર્ટીની જવાબદારીમાં શું?
જિલ્લા સંગઠનના ઉપપ્રમુખ બાદ મને પાર્ટીને મારી ઉપર વધુ વિશ્વાસ અને મારી સારી કામગીરીને ધ્યાનમાં લઈ એક સારા કાર્યકર્તા તરીકે મને એને ઉભરાવી એ બદલ હું પાર્ટીની ખૂબ આભારી છું. મને મહિલા મોરચામાં જામનગર જિલ્લા અને મહાનગરની પ્રભારી બનાવવામાં આવેલી છે, જે હું મારી કર્મનિષ્ઠાથી નિભાવી રહી છું. મારા સંગઠન દરમિયાન માનનીય શ્રી મહિલા મોરચાના પ્રદેશ અધ્યક્ષ શ્રી દીપિકાબેન સરડવા, ઉપાધ્યક્ષ અર્ચનાબેન ત્રિવેદી, આ તમામ જિલ્લા પ્રદેશ સંગઠનની ટીમને મહિલા મોરચાને મારી ઉપર ખૂબ જ એવી સારી એવી એ લોકોની મારા ઉપર આશીર્વાદ તેમજ એ લોકોનો વિશ્વાસ સાથે હું મારું કાર્ય કરી રહી છું.
મને વચ્ચે આપણે ચૂંટણી પ્રવાસોમાં અમે પણ અમારી ટીમ સાથે હોઈએ છીએ, ત્યારે જ્યારે કોર્પોરેશન, ખંભાળિયા કોર્પોરેશનની ચૂંટણી હતી, આપની જે ટર્મ પૂરી થઈ ત્યાર પછી, ત્યારે પાર્ટીએ સામેથી આપને કહેલું કે બેન આ વખતે આપને ચૂંટણી લડવાની છે, તો ત્યારે આપણે નિર્ણય તમે ફેરવી અને એવું કીધેલું કે નહીં, મારે પાર્ટીમાં આજ વખતે ઇલેક્શન નથી લડવું, કોઈ બીજા નવા વ્યક્તિને ચાન્સ આપવો અને સંગઠનમાં કામ કરવું છે.
હા,
તો આની પાછળનું કારણ?
હું એવું ઈચ્છું છું અને હું એવું માનું છું કે દરેક કાર્યકર્તાનો દરેક પદ ઉપર અધિકાર છે. તો મેં પાર્ટીએ મને કીધેલું લડવા માટે, પણ મેં ચોક્કસ કીધું કે નહીં, જે મારી સીટ છે ત્યાં તમે કોઈ નવા કાર્યકર્તાને, સારા કાર્યકર્તા જે છે, જે વિસ્તારમાં રહે છે અને કામ કરે છે, પાર્ટીને એને ચાન્સ આપો અને હું સંગઠનમાં કામ પાર્ટી જે કંઈ મને આપશે એ ચોક્કસ 100% પૂર્ણ કરીશ.
બેન,
અને આ વાતને જ્યારે અમારું કોર્પોરેશનની જીત લીડ થઈ ત્યારે અમારા જિલ્લા પ્રમુખ જે હતા ખીમભાઈ જોગલ, એને જાહેર સભામાં મંચ ઉપર કીધેલું કે આવા કોક જ એવા કાર્યકર્તા હોય જેને ટિકિટ આપવા છતાં તે ના પાડી અને સંગઠનમાં કામ કરવા માટે આગળ આવે છે.
ખૂબ સારી વાત છે બેન, આ બધી સંગઠનમાં કામ કરી અને જવાબદારી લઈને આગળ વધવું. તો હું આપને એ બેન જાણવા માંગીશ કે સંગઠનમાં કામ કરતા આપને અન્ય કોઈ રાજ્યના પ્રવાસ અર્થે જવાનું થયું જે પાર્ટી તરફથી, અથવા તો ત્યાં કોઈ જવાબદારી સાથે કોઈ પ્રવાસ કરવાનો થયો?
હાજી ભાઈ, સૌથી પહેલાં મારો પ્રથમ પ્રવાસ ચુનાવ માટે ગયા ઓક્ટોબર મહિનામાં હું એમપીની ચૂંટણીમાં ગયેલી હતી, જ્યાં મને ભોપાલની જવાબદારી સોંપવામાં આવેલી હતી. તે અમારા પ્રદેશના ઉપપ્રમુખ શ્રી અર્ચનાબેન ત્રિવેદીના નેતૃત્વમાં અમે લોકો 12થી 15 બહેનો ગયેલા હતા અને સારી એવી કામગીરી 18 દિવસની ચૂંટણી પ્રચાર કરી અને અમે 20 દિવસે પરત ગુજરાત પાછા વાપસ આવેલા હતા.
આપણે જે અન્ય રાજ્યોની જે જવાબદારી સાથે જે પ્રવાસ કરેલો 2-3 રાજ્યોની અંદર, તો એ રાજ્યોની અંદર આપણા અનુભવો કેવા રહ્યા છે પાર્ટી તરફથી?
ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે બધાને સાથે રાખીને ચાલે છે, નાનામાં નાના કાર્યકર્તાથી લઈ કોઈ પણ હોય, અને એક રાષ્ટ્રહિત પાર્ટી છે. તો જે કોઈ આના પછી નેક્સ્ટ હું મે મહિનામાં લોકસભાની ચૂંટણીમાં જ્યારે બિહાર ગઈ હતી ત્યારે પણ મેં બિહારમાં પણ 20 દિવસની કામગીરી કરી હતી અને લાસ્ટ અત્યારે હું હરિયાણાથી પ્રવાસ કરીને આવી રહી છું. તો દરેક જગ્યાએ મારો અનુભવ એ છે કે આપણું જે સંગઠન છે ભારતીય જનતા પાર્ટીનું એ વધુ મજબૂત છે, સહકાર એવો ખૂબ જ સારો છે, દરેક કાર્યકર્તા ઉત્સાહથી કામ કરી રહ્યા છે અને હાલ પણ હરિયાણામાં બે વાર આપણી ભારતીય જનતા પાર્ટીની જીત સાથે આપણા જ સીએમ બનેલા છે અને ત્રીજી વાર પણ ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી લીડથી જીતશે એવી મને ખબર છે, કારણ કે અહીંયા દરેક કાર્યકર્તામાં ઉત્સાહ અતિશય છે.
બેન, ગુજરાતમાં જેવી રીતે મહિલાઓ જે છે ભાજપમાં પાર્ટી લેવલમાં આગળ આવી અને કામ કરે અને એકદમ ઉત્સુકતાથી કામ કરે અને અલગ અલગ જે મહિલા મોરચાની અંદર જવાબદારી લઈ સાથે કામ કરે છે, તો અન્ય રાજ્યોની સાપેક્ષની અંદર ત્યાં બીજા રાજ્યોમાં પણ મહિલાઓ આગળ આવી અને પાર્ટીમાં કામ કરે છે કે જે ગુજરાતમાં જે જોવા મળે છે એ ત્યાં બી તમને જોવા મળેલું ખરું?
ના ભાઈ, બધા રાજ્યોમાં આવી જ રીતના મહિલાઓ પાર્ટી સાથે જોડાયેલી છે અને સારા પરિવારની એજ્યુકેટેડ મહિલાઓ પાર્ટી સાથે જોડાયેલી છે અને દરેક મહિલાઓ મહિલાઓને ખૂબ જ સપોર્ટ કરે છે. દરેક મહિલાઓ અમે જાય છે ત્યારે સારી એવી અમારી બહેનોની સાર સંભાળ રાખે છે અને અમારી સાથે કદમ મિલાવી અને એના રાજ્યોમાં અમને દરેક લોકો સાથે મુલાકાત પણ કરાવે છે.
આપણે માનો કે તમે વાત કરી કે ભાઈ દરેક જિલ્લામાં, દરેક રાજ્યમાં આવી રીતે મહિલાઓ ઘણી બધી એક્ટિવ છે. પ્રધાનમંત્રીની પણ એવી બધી ઘણી બધી યોજનાઓ આવી છે અમલમાં. આપને જે દરેક રાજ્યમાં ચૂંટણી માટેની જે જવાબદારી મળે છે એ જવાબદારીમાં મુખ્યત્વે આપનું કામ ત્યાં શું હોય છે બહેનોને, ખાસ કરીને કે એ બહેનો ત્યાં એવું કઈ વસ્તુથી પ્રચારમાં મદદરૂપ થઈ શકતા હોય છે?
ચોક્કસ. માનનીય શ્રી આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મહિલાઓ માટે અનેકવિધ યોજનાઓ કરે છે. મહિલાઓ દીકરીઓના જન્મથી લઈને મહિલાઓના મૃત્યુ સુધીની તમામ યોજનાઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે અને એક મહિલા જ એક એવી વ્યક્તિ છે કે બહેનોના ઘર સુધી, રસોડા સુધી પહોંચી શકે છે, કારણ કે બહેનો બહેનોમાં આત્મીયતા વધુ હોય છે. એટલે નરેન્દ્રભાઈ, ભારતીય જનતા પાર્ટીના માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી એવું કહે છે કે બહેનોના સંપર્કથી બહેનોનું વધુમાં વધુ મતદાન થાય અને મહિલા યોજનાઓ જે સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલી છે ક્યાંક છેવાડા સુધી ખબર ના હોય તો દરેક બહેનોને એ વાતની જાણ થાય ને મહિલાઓના સંપર્કથી વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટી મજબૂત બને. એના માધ્યમથી અમારે માત્ર કોઈ પણ રાજ્યોમાં જાય તો મહિલાઓનો સંપર્ક કરી મહિલાઓ સાથે વાતચીત કરવાની હોય છે અને ભારતીય જનતા પાર્ટી આપણી સરકારની તમામ યોજનાઓની એને અવગત કરાવવાની હોય છે.
આમનો જે ચૂંટણી પ્રચાર જે માનો કે અલગ અલગ રાજ્યોમાં આપે કરેલો છે, અંદાજે 3થી 4 રાજ્યોનો પ્રવાસ આપે કર્યો છે. ગુજરાતમાં પણ ચૂંટણી ટાઈમે આપને અલગ અલગ જવાબદારી મળતી હોય છે. પાર્ટીના એક એક કાર્યકરો ને એની ક્ષમતા પ્રમાણેની, એની આવડત પ્રમાણેની એક જવાબદારી સંગઠન દ્વારા જે આપવામાં આવતી હોય છે. ત્યારે આવતા સમયમાં જ્યારે અત્યારે કદાચ તૈયારી એવી ચાલી રહી છે, સંગઠન પર્વ ચાલી રહ્યું છે, સંગઠન પર્વ પછી કદાચ રાષ્ટ્રીય સંગઠન કે પ્રદેશનું સંગઠન કે જિલ્લા સ્તરના મંડળ સુધીના સંગઠનના એક ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણેના ફેરફારો હમણાં આવશે. તો આપની આવી કારકિર્દી, આપનો આટલા વર્ષથી 2013થી અત્યારે 2024, 11 વર્ષથી જે તમારા ભારતીય જનતા પાર્ટીની યાત્રા, આગળ પાર્ટી પાસે આપની શું અપેક્ષા?
ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે દરેક કાર્યકર્તાને સાથે લઈને ચાલે છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ મને જે કોઈ જવાબદારી આપશે હું મારી નિષ્ઠાથી તમામ નિભાવીશ. મારી કોઈ પાર્ટી પાસે અપેક્ષા નથી, પણ મને ખબર છે, મારી પાર્ટી ઉપર વિશ્વાસ છે કે કાર્યકર્તા જે કામ કરતા કાર્યકર્તા છે, દોડતા કાર્યકર્તા અને નિષ્ઠાવાન કાર્યકર્તા છે, તેમની નોંધ ચોક્કસ લેવાય છે.
બેન, જે આપ જે ગુજરાતમાં સંગઠનમાં પણ કામ કરેલું, અન્ય રાજ્યોના પણ પ્રવાસ કરેલા અને ભારતીય જનતા પાર્ટીમાં મહિલા મોરચામાં બહુ સારી રીતે જવાબદારી સાથે જે નિભાવી અને કામ કરેલા, તો કોઈ મહિલાઓને આપ જે છે કોઈ સ્પેશિયલ સંદેશો આપ આપવા માંગો છો?
હમ
કારણ કે મહિલાઓ એક એવી પરિસ્થિતિમાં હોય છે જે ગૃહસ્થ જીવનમાં જોડાયેલા પણ હોય છે અને સાથે પાર્ટીનું બી કામ કરતા હોય છે, તો આ કઠિન પરિસ્થિતિમાં કેવી રીતના કામ કરી શકે છે રાષ્ટ્રના ઉત્થાન માટે?
હમ જી જી. હું મારી તમામ મહિલા સશક્તિકરણ, હું તો એવું કહું, મહિલા એક શક્તિ છે અને દરેક મહિલાઓ પાસે ઈશ્વરે એક અનન્ય શક્તિ આપેલી છે, ઘર, પરિવાર અને સમાજ બધા સાથે રહી શકે છે. તો હું મારી તમામ બહેનોને ચોક્કસ સંદેશો આપીશ કે ભારતીય જનતા પાર્ટી અથવા કોઈ પણ તમે સોશિયલ એક્ટિવિટી કરો, જેને હિસાબે તમારી પોતાની એક ઓળખ હોવી બહુ જ જરૂરી છે. હું એક જ વાત ચોક્કસ કહીશ આ સ્ટુડિયોમાં કે ફાલ્ગુની વ્યાસની ઓળખ નથી, માત્ર પાર્ટીના માધ્યમથી લોકો મને ઓળખે છે. હું જો કોઈ જગ્યાએ જાઉં, જે કોઈ સ્ટેટમાં જાઉં છું, ત્યાં આ મારી ભારતીય જનતા પાર્ટીની ઓળખ મને મળી છે. એને હિસાબે હું આજ જે કાંઈ છું, અને બીજું, હું આજ જે કાંઈ મુકામ ઉપર પહોંચી છું એમાં સૌથી વધુ મને સહકાર જો કોઈ મળ્યો હોય તો મારા હસબન્ડ, મારા પતિદેવ અમિત વ્યાસ, એમનો મને 100% સહકાર છે, મારા બાળકોનો મને સહકાર છે. ત્યારે હું આ પરિવાર, તેમજ દેશ અને રાષ્ટ્ર માટે ત્યારે આટલું કામ કરી શકું છું. હું ભારતીય જનતા પાર્ટીની સાથોસાથ અનેક સોશિયલ એક્ટિવિટી પણ કરું છું, જેવી કે મહિલા સુરક્ષા સમિતિ, મહિલા આંતરિક સમિતિ, જ્યુએનાઇલ બોર્ડમાં અત્યારે હું જેમ કે જેજેબી બોર્ડ કહેવાય એમાં હું અત્યારે મેજિસ્ટ્રેટ તરીકે સેવા આપી રહી છું. તેમજ મહિલાઓને લગતી કોઈ પણ પરીક્ષા છે, એફએફડબલ્યુ યાની મિસિંગ સેલ, જ્યારે કોઈ દીકરીઓ મિસ થઈ જતી હોય, ખોવાઈ જતી હોય, એવી એક સમિતિમાં જે ગુપ્ત સમિતિ છે એમાં કામ કરું છું. તેમજ સાથે સાથે હું લવ જેહાદ ઉપર પણ વધુમાં વધુ જોર આપી કામ કરું છું, કારણ કે મારું એવું માનવું છે કે આપણો દેશ ત્યારે જ સુરક્ષિત રહેશે જ્યારે આપણી દીકરીઓ અને વહુ બેટીઓ બધી સુરક્ષિત રહેશે.
આભાર બેન, આપ આપણે અમારા સ્ટુડિયોમાં આવ્યા એ માટે. નમસ્કાર.